Shri Mahabharat Katha, અથ શ્રી મહાભારત કથા.
આપણે રાજાએ સ્ત્રીઓનું અધિક સેવન ના કરવું, અહિતકર ભોજન ના કરવું, જે પોતાના શરીરને નડતું હોય ને ખાવું નહીં. હા, જે શરીરને નડે એ ન ખાવું. એટલે આજથી બધા જ તમે માવા બંધ કરી દેજો, એ શરીરને નડનારા છે. સ્મોકિંગ બંધ, ડ્રિંકિંગ બંધ. હા, જે બહુ નડતું હોય શરીરને એવું કંઈ ખાવું જ નહીં. આ બધા કોલ્ડ ડ્રિંક્સ છે ને એ બી સારા નહીં. હા, સારું પીવું હોય તો તાજા ફળનું જ્યુસ પીવો, ઋતુ પ્રમાણેના જે ફળ આવે ને. હા, મને કોઈ શિયાળામાં કેરીનો રસ કાઢીને આપે ને તો હું હામુય ન જોઉં. હા, એ જે ઓલા કટકા કરીને ફ્રીજમાં રાખ્યા હોય કે ડબ્બા ભરીને ફ્રોઝન કરી રાખ્યા હોય, હું ન ખાઉં. આપણે એક જ ધ્યેય રાખીએ, હમણાં શરૂ થાય ભાઈ, અટાણે કોઈ અમારે તો કેદુની કેરી શરૂ થઈ ગઈ હો ભાઈ. સાધુ થવામાં મજા છે પણ તમે સમજતા નથી. એટલે અમારે અમદાવાદમાં ગિરીશભાઈ છે, તેને નિયમ છે કે પહેલી વહેલી કેરી ભાળું માર્કેટમાં, પહેલાં સાધુને જમાડવાનું પછી મારે ખાવી. તેણે હમણાં રત્નાગીરીની પેટી આખી મોકલી દીધી. પણ હું ન હજી બહુ ખાઉં. ઋતુની આમ બરોબર ટાઈમે પાકેલી હોય ને એ જ ખાવાની. પરાણે પકવી હોય ઓલા આમ નાખી નાખીને તો એ આપણે ન ખાઈએ. જ્યારે ઋતુ આવે ત્યારે 2 મહિના દાબી લેવાની, પછી એને ભૂલ ડિલીટ જ કરી નાખવાની કેરીને મગજમાંથી વૈશાખ મહિના સુધી. વાસી નહીં ખાવાનું, પ્રિઝર્વેટિવ ફૂડ નહીં ખાવાનું, કોલ્ડ ડ્રિંક્સ નહીં પીવાના, તાજા ફળના જ્યુસ પીવો જો હેલ્થી શરીર તમારે રાખવું હોય. હા, પછી પ્રારબ્ધાનુસાર આપણે રોગ આવે એ વસ્તુ જુદી છે, પણ આપણે કારણે આપણા શરીરમાં રોગ ન આવે એટલું ધ્યાન તો આપણે રાખવું જ જોઈએ. અને જે પોતાના શરીરનું ધ્યાન ન રાખી શકે એ બીજાનું શું ધ્યાન રાખી શકે? સૌથી વાલું પોતાનું શરીર હોય, આપણું શરીર બગડે એવું ખાવું પીવું નહીં, એવી રીતે જિંદગી જીવવી નહીં. અને એટલા માટે કહે છે કે જે અહિતકર ભોજન એ ખાવું નહીં. બહેનો ભાઈઓ બધાએ બહુ બહારના નકરા ખમણ દાબ દાબ ન કરવા. અમે અમુક જગ્યાએ ખાવધરી ગલિયું છે, હા, ખાવધરી ગલીઓ અમુક અમુક સિટીમાં, મોરબીમાં છે, હા, અહીંયા લાગે છે. હા, એટલે અતિ નડે એવું નહીં ખાવાનું. જો તમને આ મારી વાત મનાય ને તો હું જે જીવું છું એ તમને હું કહું, કોઈ પણ ચીજ ગમે એટલી ભાવતી હોય ને તો ઓવર નહીં ખાવાની. હા, લાડવા તમને ભાવતા હોય તો એક ખાવો, બે ખાવા, બહુ તો નાના નાના હોય તો ત્રણ ખાવા, આવડા આવડા હોય તો બે જ ખાવા, પછી બીજે દી ખાવાના. આજને આજ 5 દાબીને શું કામ છે ભાઈ? ભજીયા હોય તો 2 4 ખાવાના, 5 ખાવાના, 7 ખાવાના બહુ તો. પણ પછી આજને આજ આટલા બધા દાબી ગયો, પછી અંદર જઈને ફાઇટિંગ કરે.
હા, અને પછી જે ગોટો ચડે ભાઈ, હા, એવું નહીં ખાવાનું, અતિ નહીં ખાવાનું. કોઈ પણ ચીજ ગમે એટલી પ્રિય હોય તો અતિ નહીં ખાવાની. અને ટોટલી આહારમાં પણ આયુર્વેદિક એમ કહે છે કે પેટના 4 વિભાગ કરવાના. 2 ભાગનું અન્ન ખાવાનું, એક ભાગ પાણી માટે ખાલી રાખવાનો, એક ભાગ શ્વાસ લેવા માટે ખાલી રાખવાનો. અહીંયા આ ફેફસા આવે ને બે બાજુ છાતીના સ્તન પાસે ફેફસા આવે, એની નીચે તરત જઠર આવે. એટલે આ ફેફસાને ફૂલવું હોય ને જઠર ખાલી હોય ને તો ફૂલી શકે. પણ તમે 2 ભાગ અન્નના ભરી દો, ત્રીજો ભાગ પાણીનો એ ભરી દો, ચોથો ભાગ શ્વાસ લેવાનો એ ભરી દો, પછી શ્વાસ લેવાય ને એટલે હાંફ તો આમ મળે થવા. એટલે થોડુંક યુક્ત આહાર રાખો, બહુ અતિ ખાવું નહીં. ગમે એટલી પ્રિય વસ્તુ હોય તો અતિ નહીં ખાવાની. એક કાઠિયાવાડી બાપા મુંબઈ ગયેલા, હોટલમાં બોર્ડ બારું વાંચેલું કે 25 રૂપિયામાં ફૂલ ભાણું. બાપા કેલા 25 ઉપર 26 આવવા દે ફૂલ ભાણું. તે બાપા તો સોયણીને ખમીસ પહેરેલું ને માથે ફાળ્યું ને બાપા જમવા બેઠા ને ઓલો વેઇટર મળ્યો પીરસવા. બાપા તો રોટલી ઉપર રોટલી ઉલાળ્યા જાય, 2-3 રોટલી મૂકી જાય, ભૂંગળું વાળીને બાપા સીધું જવા દે, કટકો બટકો કરવાનો જ નહીં. તે જે કાંઈ 25 માણા માટે રાંધ્યું હતું ને બાપા એકલા ઉપાડી ગયા બધું. એટલે વેઇટર મૂંઝાણો ને જઈને મેનેજરને કીધું કે આ બાપા બહુ ખાધે જાય છે, આનું કરવું હું? તો કે ભાઈ ફૂલ ભાણામાં આવ્યા છે, દેવું તો પડશે જ નહીં. પીરસ હજી એકવાર. તે ગયો ને તે વેઇટર પીરસવા ગયો, તે બાપા આમ પગ ઊંચો કર્યો ને ફાળિયું હેઠે મૂક્યું. એટલે આ વેઇટર કે બાપા ધરાઈ રહ્યા? બાપા કે ના ના, ભૂખ ઉઘડી એટલે પગ હરખો કર્યો. એ કે હજી તો ઉઘડી કે એમ. પછી તો રાંધે જાય ને ખવડાવે જાય, બાપા બંધ થવાની સ્વિચ જ નહીં, અમુક અમુકને બંધ થવાની સ્વિચ જ નથી. એટલે પછી તો મેનેજર આવ્યા ને બાપાને કે બાપા હવે તમે માફ કરો મને, રાજી રહેજો બાપા, તમે 25 રૂપિયામાં 500નું ખાઈ ગયા, હવે ખમૈયા કરો. પછી બાપા ઊભા થયા, ખંભે ફાળિયું નાખ્યું ને એટલું બોલ્યા, તેવડ ન હોય તો હોટલું હું અકાવતા હશો. એ પછી બાપા હાલ્યા તો ખરા. એટલે મેનેજરે કીધું કે બાપા ઊભા રહ્યો, મારે તમારો એક ફોટો પાડવો છે. બાપા કે પણ મારા લગ્નમાં કોઈ નથી પાડ્યો ને તારે મારા ફોટાનો શું કરવો છે? મેનેજર કે અમારી આ શહેરમાં બીજી શાખા ચાલે છે, ન્યા મોકલવો છે, કે આ બાબો આવે ને તો ઘૂસવા દેતા નહીં.
આવું બહુ ન ખાવું, અતિ નહીં ખાવું. બહેનોને બધાને મારી વિનંતી છે કે બાળકોને નાનપણથી કોલ્ડ ડ્રિંક્સના રવેડે નહીં ચડાવતા. એને તમે ગાયના દૂધ પાજો તો તમારો છોકરો મજબૂત થાય. એને સારા ફળફૂલ ખવડાવજો, એને તમે ગરમ ગરમ રાંધીને ખવડાવજો. એ આ અમેરિકાવાળાને યુરોપવાળાને રાંધવાની નવરાઈ નથી, એટલે ઈવડા એ આ બધી બ્રેડ ને ખારીને પાવ ને બધું દાબે એ બરાબર છે. આપણે ત્યાં મેમ સાહેબ હાવ નવરા હોય તો વાસી કરવા ખવડાવો? તાજું તાજું ગરમ. અરે આમ કડકડી ભાખરી બનાવો ને એમાં સરસ મજાનું ગાયનું ઘી ચોપડો તો બિસ્કીટે એની આગળ પાણી ભરે ભાઈ. હાલો હાલો, સારું રાંધીને ખવડાવો. બહેનોએ થોડુંક રાંધતા આવડી જવું જોઈએ. પતિને ને છોકરાને કોઈ દી બહાર ખાવા જવાનું મન જ ન થાય. આ બાયું હરખ્યું રાંધ્યું નથી એટલે આવડા હોટલમાં જાય છે. પ્રકાશભાઈ, અમારી રસોઈ હમણાં જમો છો, બહાર ખાવા જવાનું મન થાય તો પછી? હા, બહેનોએ થોડુંક રાંધતા શીખી જવું છે. એક બેને હુખડી બનાવી હતી, તેના પતિ <clears throat> ખાવા ગયા, એવી લાકડા છાપ હુખડી બનાવી. તો ઓલો બિચારો ખાવા ગયો તો આગળના બે દાંત તૂટી ગયા. દવાખાને ગયો રિપેર કરાવવા માટે, તો ડૉક્ટર સાહેબ કે ભાઈ આ શું થયું, કેમ કરતા દાંત પડી ગયા બે? તો કે મારી પત્ની આ સુખડી બનાવી હતી, તો એ હું ખાતો તો કડક બહુ થઈ ગઈ હતી, એમાં બે દાંત પડી ગયા. ડૉક્ટર સાહેબ કે પણ એટલી બધી કડક હતી તો ના ન પાડી દેવાય કે આ હુખડી હું નહીં ખાઉં? તો કે ના પાડું તો 32 પડી જાય. અમુકને હરખું રાંધવું નહીં અને વળી પાછું ના પાડો તો ખીજાય. થોડુંક રાંધતા શીખી જવું. શરીર બગડે એવું ખાવું નહીં. આ મનુષ્યનું શરીર અબજો રૂપિયા દેતા ન મળે, એને હાથે કરીને બગાડવું, વ્યસનથી નહીં, અતિ ખોરાકથી નહીં. આ શરીર આપણું સ્વસ્થ રહે એવું બધાએ પ્રયાસ કરવો. રાજા એણે ન્યાયથી ધનનું સંપાદન કરવું. ભીષ્મ પિતા કહે છે કે બેટા, ન્યાયથી તું ધનનું સંપાદન કરજે, અનીતિથી પૈસો ન મેળવતો. બહુ એક સરસ શ્લોક લખાણો કે જો અનીતિથી પૈસો મેળવીશ ને દીકરા, તો એ સારે માર્ગે નહીં વપરાય, કુમાર્ગે વેડફાઈ જશે. દાદા ભીષ્મ બોલે, માસ્મા ધર્મેણ લોભેન લિપ્સેથાસ્ત્વં ધનાગમમ અસ્થાને ચાસ્ય તદ્વિત્તમ સર્વમેવ વિનશ્યતિ. બેટા, અનીતિથી કે અધર્મથી મેળવેલો ધન એ અસ્થાને વ્યય પામશે, સારે માર્ગે નહીં વપરાય. મારે તમારે બધાએ આટલી વાત યાદ રાખવાની જરૂર છે. દીકરા હારા નહીં થાય. બહુ ખોટા જેણે કામ કર્યા હશે ને, અધર્મથી ને અન્યાયથી ને અનીતિથી ને કોકના શોષણ કરીને, કોકના આહુડા પાડીને, કોકના ગાળિયા નાખીને, કોકના બૂચ મારીને પૈસો ભેગો કર્યો હશે ને, કાં તો આ જન્મે, આવતે જન્મે, આમાં લખ્યું છે, કાં એને ભોગવવું પડશે, કાં એના દીકરાઓને ભોગવવું પડશે ને કાં એના દીકરાના દીકરાઓને ભોગવવું પડશે. હા, એ શાંતિ નહીં લેવા દે. એ પૈસો પાપને માર્ગે વપરાશે, ખોટે માર્ગે વપરાશે, એનાથી ઘરમાં શાંતિ નહીં આવે. હું એક ગામમાં પધરામણી કરવા 2 મહિના પહેલાં ગયેલો અને એક ભાઈને સિરામિકનો શોરૂમ એણે બનાવેલો, આ ટાઇલ્સનો ને બધો. તો એ પોતે કંડક્ટર હતા, બસમાં કંડક્ટર, સરકારી બસમાં. મને એમણે કથા સાંભળતા હતા, ભગત સ્વામિનારાયણના તો નહોતા. મને કે સ્વામી, હું જ્યારે બસમાં કંડક્ટર હતો, મારા બાપુજી અમારે ઘરે દવાખાનું જાય જ નહીં, કે અખંડ દવાખાનું રહ્યા કરે, કોકને કોક બીમાર પડ્યા કરે, અખંડ દવાખાનું રહ્યા કરે. એક દિવસ મારા બાપુજી મને એમ કીધું કે બટા, તું કંઈક અનીતિનું ધન ઘરમાં લાવશો કે આપણા ઘરમાંથી દવાખાનું જાતું જ નથી. અને સ્વામી કે તે દિવસે મારા પિતાના વચન મને એટલા લાગી આવ્યા, મેં કીધું કે બાપુજી થોડું થોડું કરું છું. અને તે દિવસથી મેં કે તે દિવસ ને આજની ઘડી પછીથી મેં કરપ્શન કરવાનું બંધ કરી દીધું. આજ સ્વામી મારા બે દીકરા ભણેલા લાંબુ નથી, પણ અમારા શહેરમાં મોટામાં મોટો શોરૂમ આજ આ કરી રહ્યા છે અને એના ઉદ્ઘાટનમાં હું તમને લાવ્યો છું. નીતિએ નારાયણ વસે ને ભાઈ, એ વાત બહુ પાકી છે. એટલે રૂપિયાવાળા જરૂર થવું એની હું ના નહીં કહેતો, કમાવું જરૂર, પણ નીતિથી કમાવું, કોઈ દિવસ એમાં પાપ ન કરવું, હરામનો પૈસો ઘરમાં ન આવવા દેવો. જો શાંતિથી જીવવું હોય તો હરામના પૈસાથી સગવડ મળશે, શાંતિ નહીં મળે. સગવડ જરૂર મળશે, ગાડી થાય, બંગલા થાય, બધું થાય. અમારે સુરતમાં એક ભાઈ હીરાનો વેપારી હીરા બજારમાં જાય અને બદલો માર્યા કરે, હીરામાંય તે બદલો માર્યા કરે, ધોળા હીરા હોય કાઢી લઈને પીળા નાખી દે, હીરાને કમળો કરાવી દે. હા, હીરાને કમળો કરાવી દે, ધોળા કાઢતો જાય ને પીળા જરા જરા સ્લાઇટ કલર હોય ને પીળો એવા નાખતા જાય, હલકા ઓછા પૈસાવાળા નાખતો જાય, સારા પૈસાવાળા કાઢતો જાય. આવી રીતે બદલો મારી મારીને એણે એક મકાન બનાવ્યું અને બંગલો બનાવ્યો અને એનું ઉદ્ઘાટન હતું એ પહેલાં એ ભાઈને હાર્ટ એટેક આવ્યો ને એ માણસ મરી ગયો. પછી એના નજીકના માણસોએ મને કીધું કે આખા ગામનો બદલો મારી મારીને હીરા સોર્યા અને આ બંગલો બનાવ્યો, પણ એક દાડો રહેવાનું નહીં, બળ કર્યું, ફળ કાંઈ મળ્યું.
એટલે હરામનું ખાવું નહીં, હરામનું લેવું નહીં. માણસે આ બહુ ધ્યાન. બેનો ભાઈઓ બધા, બેનો શાક લેવા જાવ તો ભલા થઈને કોઈ દી કોઈના બે બે રીંગણાનું બૂચ ન મારતા. ખબર ન હોય એમ રીંગણા લઈ લે, ખબર ન હોય એમ બટેકા લઈ લે, ખબર ન હોય એમ ટમેટા લઈ લે, નહીં કરતા. એ બહુ ભૂકા બોલાવી દે ટમેટા. ગરીબ માણા બિચારો લારીમાં વેચતો હોય ને એના તમે બટેકા ચોરી લ્યો, એના નિહાપા લાગી હક ન આવવા દે. કટલેરીની દુકાને ગયા હોય, ભલે ગમે એ ગમતું હોય, પણ ચોરવાનું નહીં. આજે માણસોને બધું હોવા છતાં હરામનું ખાવાની ટેવ પડી ગઈ છે. શાંતિ પર્વ તો આમ તમે મને પહેલાં એમ હતું કે આમાં બહુ કેમ મારે કથા કરવી, પણ મજા આવી ગઈ મને. મને એમ લાગે 7 દીની 14 દી હાલશે આ કથા. અને છેલ્લે દિવસે તો આપણે અહીંયા સારામાં સારો ઉત્સવ ઉજવવાનો ધૂળેટીનો દિવસ આવે છે. અને 21 તારીખે, અને ધૂળેટીનો દિવસ એટલે નરનારાયણ ભગવાનનો જન્મ જયંતિનો દિવસ. રંગોત્સવ એટલા માટે થાય અને પુષ્પદોલોત્સવ કહેવામાં આવે. નરનારાયણ ભગવાન બદ્રિકાશ્રમમાં પ્રગટ થયા હિમાલયમાં. અને હિમાલયમાં તો જ્યારે નરનારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું ધર્મ અને મૂર્તિ થકી, ત્યાં તો બીજું કાંઈ હોય નહીં, એટલે પુષ્પનો હિંડોળો બનાવેલો અને એમાં ભગવાનને ઝુલાવેલા. એટલે હિંડોળાને કહેવાય દોલ અને પુષ્પ ફૂલને કહેવાય પુષ્પ, એટલે પુષ્પદોલ, ફૂલનો હિંડોળો બનાવ્યો અને ભગવાનને ઝુલાવ્યા એટલે એને પુષ્પદોલોત્સવ કહેવામાં આવે. એટલે આજે 21 તારીખે છેલ્લા દિવસે આપણે અહીંયા આ પટેલ સમાજની વાડીમાં જે હોલ છે, એસી હોલ, ત્યાં સત્સંગ સભા થશે. ભગવાનને આપણે હિંડોળે ઝુલાવશું, આરતી થશે અને ભગવાનને સારી રીતે જન્મ જયંતિ નરનારાયણ ભગવાનની ઉજવીશું. કારણ કે સ્વામિનારાયણ ભગવાને આ પૃથ્વીમાં પહેલું મંદિર બાંધ્યું ને અમદાવાદમાં બાંધ્યું, અને અમદાવાદમાં આ ભરતખંડના રાજા નરનારાયણ દેવને પધરાવ્યા. ભાગવત એમ બોલે કે આ ભરતખંડના કોઈ રાજા હોય તો એ નરનારાયણ દેવ છે, અને નરનારાયણ દેવને પધરાવ્યા સ્વામિનારાયણ ભગવાને, અને એની જન્મ જયંતિ એટલે ધૂળેટીનો ઉત્સવ. અને પછી બધા રંગે રમે. આપણે અહીં સરસ મજાનું ગ્રાઉન્ડ છે અને આ વખતે અમારે બાલ સ્વામીને બોલાવ્યા છે અને બધા સંતો અને ભક્તો આપણે રંગોત્સવ કરશું. કારણ કે શાંતિ પર્વમાં એ કોઈ ઉત્સવ આવે નહીં, એટલે છેલ્લે દી તમને બધાને રંગે રમવાના રમાડવાના છે. તો મારે કહેવું છે કે શાંતિનો અનુભવ કરવો હોય એણે ક્યારેય પણ અનીતિનું ધન ઘરમાં ન આવવા દેવું. અને દાદા ભીષ્મે એટલી વાત કરી કે બેટા, રાજાને અવસરનું જ્ઞાન હોવું જોઈએ, રાજા કાર્યકુશળ હોવો જોઈએ, કંઈક ખબર પડતી હોય ને એવો હોવો જોઈએ. મૂર્ખ અને લોભી માણાને કોઈ દી કોઈ કામ ન સોંપવું.
મૂર્ખો હોય, જેને લાંબી કંઈ ખબર ન પડતી હોય, એને કંઈ કામ ન હોપવું, એ ઊંધું નાખે. અને જે લોભી હોય એને કોઈ કાર્ય ન સોંપવું. ધંધામાં, બિઝનેસમાં, ઘરના વ્યવહારમાં, લગ્નમાં, પ્રસંગમાં મૂર્ખા માણાને કામ ન હોપાય, એ બાફે. હા, અને આપણું મોડું દેખાડે. અને અમુક અમુકનું ગમે એમ કહો ને ખબર જ ન પડે. એટલે અમુકને સ્વતઃ પ્રજ્ઞા ન હોય ને એવા કામ ન હોપવું. એટલે જેને બુદ્ધિ હાલતી ન હોય એને કામ ન સોંપવું, અને જે લોભી હોય એને કામ ન સોંપવું. એ એમાંથી એનું હેરવતો જાય, એવાને આગેવાન ન કરવા. લોભીને કોઈ સંસ્થા હોય તો એમાંય લોભીને આગેવાન ન કરવો. હા, એને આગેવાન ન કરવા. અને પછી એક વાત કરી બહુ સરસ. ભીષ્મ દાદા કહે છે, યુધિષ્ઠિર પૂછે છે કે રાજા કોના ઉપર વિશ્વાસ કરે ને કોના ઉપર ન કરે? દાદા કહે છે કે બેટા, આ દુનિયામાં ક્યારે માણા બદલી જાય ને કંઈ નક્કી નહીં, માટે વિશ્વાસ કરવામાં બહુ ધ્યાન રાખવું. અસાધુ સાધુતામેતિ સાધુર્ભવતિ દારુણઃ અરિશ્ચ મિત્રમ ભવતિ મિત્રમ ચાપી પ્રદુષ્યતિ. બેટા, ક્યારે મિત્ર શત્રુ બની જાય ને ક્યારે શત્રુ મિત્ર બની જાય કાંઈ નક્કી નહીં. માણસનું ચિત્ત છે ને એ ચંચળ છે, ક્યારે ફરે કંઈ નક્કી નહીં. અનિત્ય ચિત્ત પુરુષ તસ્મિન કો જાતુ વિશ્વસે તસ્માત પ્રધાનમ યત કાર્યમ પ્રત્યક્ષમ તત્સમાચરે. બેટા, અમુક કામ તો જાતે જ કરવા, માણા ઉપર ભરોસો ન મૂકો, ક્યારે માણા બદલે કંઈ નક્કી નહીં. પણ એક વાત દાદા ભીષ્મએ વિવેક સાથેની બતાવી, બેલેન્સ સાથે. એકાંતે નહીં વિશ્વાસ કૃત્સ્નો ધર્માર્થનાશક. કોઈ ઉપર અતિશય વિશ્વાસ જે મૂકી દઈએ ને આપણે, એ ધર્મ એ અર્થનો અને ધર્મનો વિનાશક છે. અતિ વિશ્વાસ કોઈ ઉપર ના મૂકવો. અને અવિશ્વાસશ્ચ સર્વત્ર મૃત્યુના ચ વિશેષ્યતે. કોઈ ઉપર વિશ્વાસ જ ન મૂકીએ એ પણ મોત સમાન છે. વિશ્વાસ મૂકવો પણ પડે, કોઈ ઉપર વિશ્વાસ રાખવો પણ પડે, પણ અતિ પાછો ન રાખો. આ વિવેક સાથેની વાત શીખવાડી. અકાલ મૃત્યુર્વિશ્વાસો વિશ્વસન હિ વિપદ્યતે. દાદા ભીષ્મ કહે છે કે અતિ કોઈ ઉપર વિશ્વાસ મૂકી દો ને તમે, એ અકાળે મૃત્યુ સમાન છે. એ ક્યારે તમને દગો દઈ દે કંઈ નક્કી નહીં. તસ્માત વિશ્વસિતવ્યં ચ શંકિતવ્યમ ચ કેશુચિત. માટે થોડો વિશ્વાસ બી રાખો અને થોડી જરા શંકા પણ રાખવી કે આમ નહીં થાય ને, જરાક તપાસ કરતી રહેવી.
અને દાદા ભીષ્મ કહે છે કે એક કાર્યમાં એક જ વ્યક્તિને નિયુક્ત કરવા જોઈએ, અનેકને નિયુક્ત કરો ને મતભેદ થાય. એક કાર્યમાં એકને આગેવાન કરવો, એના નિર્ણય પ્રમાણે ચાલવું. કુટુંબીજનોમાં જૂથબંધી ન થવા દેવી, થઈ જાય તો સરળતાથી તેને ટાળવાનો પ્રયત્ન કરવો. કેમ કે જૂથબંધી એ કુળનો વિનાશ કરે. ગુટબંધી થઈ જાય ને, આ ગ્રુપિઝમ થઈ જાય, એ તમારા સમાજને તોડી નાખે. ગ્રુપિઝમ ન થવા દેવું. એટલા માટે હું વારે વારે કહું છું સમાજમાં કે જો આપણા ભારત દેશને એક અને અખંડિત રાખવો હોય, આપણા ભારત દેશને એક રાખવો હોય અને અખંડિત રાખવો હોય, તો જાતિવાદ અને સંપ્રદાયવાદને અતિ પ્રોત્સાહન ન દેવું. જાતિવાદ રહેશે, સંપ્રદાયવાદ રહેશે, પણ એને અતિ પ્રોત્સાહન ન આપવું જેમાંથી આપણો દેશ તૂટવા માંડે, આપણો સમાજ તૂટવા માંડે. શાકમાં મીઠા વિનાનું શાક મીઠું ન થાય, મીઠું જરૂરથી હોય, પણ જો એ મીઠું શાક કરતાં વધી જાય તો પછી ખાધા જેવું ન રહે. એમ જાતિવાદ, સંપ્રદાયવાદ એ જન્મોથી છે, રહેવાનો, પણ એ એટલો બધો વધી ન જ આવવો જોઈએ કે જેમાં આપણો સમાજ તૂટે, આપણો દેશ તૂટે, એવું ક્યારેય ન થવા દેવું.